નમસ્કાર દોસ્તો, હાલના આપણે અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, આગાહી અનુસાર ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં મેઘરાજાએ આજે ફરી દોસ્તો વરસાદનું જોર ગુજરાતના વિસ્તારોમાં વધ્યું અને બપોર પછી ગાજવીજ સાથેનો જાણીશું કે અત્યારે હજુ રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારત પર આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અને અરબ સાગરમાં સક્રિય એવા શક્તિ વાવાઝોડાના વાદળોના ખેંચાણના કારણે અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર આઠસો ને પચાસ એચપીના લેવલ ઉપર જળવાઈ રહેલા ભેજને લઈ ગુજરાત રાજ્યમાં દોસ્તો વરસાદના ગતિવિધિની અંદર થયો છે વધારો. હવે પછીની કલાકોને લઈ ખાસ જાણીશું દોસ્તો, અત્યારે હવામાન વિભાગની જે લેટેસ્ટ આગાહી આવી છે ને આગાહીમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે. ખાસ આજના વિડીયોને દોસ્તો અંત સુધી જોવાનું રાખજો આપણે, જેમાં આજની રાત્રિની તો આ સાથે જ સાત અને આઠ તારીખના દિવસે પણ હજુ ગુજરાત રાજ્યની અંદર જેમાં અમુક વિસ્તારોની અંદર તો દોસ્તો ધોધમાર વરસાદ પડવાની રહેશે સંભાવના. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં આજે પડેલા વરસાદની અંદર બે ઇંચના વરસાદી આંકડા સામે આવ્યા છે. હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી તો દોસ્તો ફરી આ દિવાળીનો તહેવાર પર વરસાદના માહોલમાં જાય, દિવાળી પહેલાં ગુજરાતમાં આવી શકે છે મોટી ઘાત, જેને લઈ Ambalal પટેલની લેટેસ્ટ આગાહીને અત્યારે અરબી સમુદ્રમાં સક્રિય શક્તિ વાવાઝોડાની પણ આપણે આગાહી મેળવીએ. દોસ્તો, શક્તિ વાવાઝોડાએ અત્યારે વળાંક લઈ લીધો છે ને ગુજરાત તરફ ટર્ન મારી દીધો છે. તો જાણીશું કે આ વાવાઝોડું અત્યારે કઈ જગ્યાએ સક્રિય અને કેટલા કિલોમીટરના ઝડપના પવનોની સાથે શું ગુજરાતના દરિયાકાંઠે આ વાવાઝોડાની અસર થશે કે નહીં. તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અહીં તમે જોઈ શકો છો ગુજરાતથી દૂર ઓમાનના દરિયાની અંદર જે ગઈકાલે તીવ્ર શક્તિશાળી એવું શક્તિ વાવાઝોડું હતું, આ વાવાઝોડાએ દોસ્તો અત્યારે ઓમાનના દરિયાના કાંઠાથી ટર્ન માર્યો અને અત્યારે હવે પછી આ વાવાઝોડું મધ્ય અરબી સમુદ્ર સુધી આગળ વધી રહ્યું છે. ઓમાનના દરિયાની અંદર સક્રિય શક્તિ વાવાઝોડાના કારણે તમે જોઈ શકો છો, અમે તમને અત્યારનું તેનું વિકરાળ સ્વરૂપ દોસ્તો અહીં બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો આ વરસાદી વાદળોની ગતિવિધિ અત્યારે ઓમાનના દરિયા દોસ્તો તીવ્ર મેઘ ગર્જના સાથેનો વરસાદ તો અત્યારે દરિયાના કાંઠાના ભાગોમાં પવનો ફૂંકી રહ્યું છે. જોકે આ વાવાઝોડાનો મોટા ભાગનો હિસ્સો અત્યારે દરિયામાં હોવાને લઈ એમાં અત્યારે નેવું કિલોમીટરની ઝડપના દોસ્તો ઝોટાના પવનો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ દરિયાની અંદર મોટા ભાગનો વિસ્તાર હોવાને લઈ અત્યારે દરિયામાં આ પવનોની ગતિવિધિ જોવા મળી રહી છે.
આપણા ગુજરાત ઉપર નજર કરીએ તો દોસ્તો જોઈ શકો છો ગુજરાતની અંદર જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક આજે બપોર પછીના સમયગાળાની અંદર અસ્થિરતાના કારણે થંડરસ્ટોર્મની એક્ટિવિટીવાળો વરસાદ શરૂ થયો ને અમે તમને બતાવીએ તો જેની અંદર દોસ્તો રાજકોટ લાગુના ઉપલેટાના પંથકોની અંદર તો આ સાથે અમરેલી, ગારિયાધાર આજુબાજુના વિસ્તારોથી લઈ તમે અહીં જોઈ શકો છો પાલીતાણા આજુબાજુના ગારિયાધાર, આ સાથે સિહોરના પટ્ટાના પંથકો, તો અન્ય ઉત્તરી ગુજરાતના વાવ થરાદ આજુબાજુના વિસ્તારોમાં પણ તમે જોઈ શકો છો, જેમાં દિયોદર સુઈગામથી અંદરના વિસ્તારોની અંદર મેઘ ગર્જના સાથેનો દોસ્તો બાકાજીકી બોલાવતો વરસાદ શરૂ થયો હતો. અને જેમાં તમે સેટેલાઇટની અંદર અન્ય સેટેલાઇટ નજર પણ કરી શકો છો, જેમાં અત્યારે હજુ પણ આવનારી કલાકોને લઈ વરસાદની વિસ્તાર અને તીવ્રતા વધે તેવી સંભાવના. કચ્છના વાતાવરણમાં પણ પલટો આવ્યો, જેમાં તમે જોઈ શકો છો રાપર આજુબાજુના વિસ્તારો, મનફરા, આ સાથે રણ આજુબાજુના વિસ્તારો, તો કચ્છના અમુક ગ્રામ્ય વિસ્તારની અંદર જેમાં દોસ્તો અમે તમને દોસ્તો આજે સૌરાષ્ટ્રના અને જે વિસ્તારોમાં વરસાદ પડ્યા તેના અહીં વાદળોની ગતિવિધિ અને તસવીરો બતાવી રહ્યા. જોઈ શકો આ રીતે કાળા ડિબાંગ વાદળાઓ દોસ્તો ચડ્યા. વાદળાઓની ગતિવિધિને લઈ વરસાદની ગતિવિધિ હળવી મધ્યમ, તો કાલાવાડના નિકાવા ગામની અંદર ધોધમાર આજે જે વરસાદ પડ્યો તેનું અમે તમને અહીં દોસ્તો તસવીરની અંદર બતાવી રહ્યા છીએ. ખેડૂતોના જે અહીં જોઈ શકો છો ચાસની અંદર પાણી ભરાઈ ગયા અને પાણી વહેતા થયા તેવા વરસાદો પડ્યા. આ સાથે અમરેલીના ગારિયાધાર લાગુના વિસ્તારોથી લઈ ગીર સોમનાથના સુત્રાપાડા, પ્રાચી આજુબાજુના વિસ્તારોથી જામનગરના કેટલાક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ દોસ્તો આજે જોવા મળ્યો. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જાણીએ કે આવનારી કલાકો માટે જેમાં આજુ સાત આઠ તારીખે કેવી આગાહી છે જાણતા પહેલાં તો અત્યારની સૌથી પહેલાં આવી રહેલી અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગની આગાહી જોઈ લઈશું. તો તમે અહીં જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગે દોસ્તો આજે ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જેમાં ઉત્તર ગુજરાતના, સૌરાષ્ટ્રના અને કચ્છના કેટલાક છૂટા છવાયા વિસ્તારોમાં હળવાથી લઈ મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરી છે. તો આ સાથે જ સાત ઓક્ટોબર ઉપર પણ આ જ રીતે ગુજરાતના ઘણા જ છૂટા છવાયા વિસ્તારોની અંદર આ લોટરી મુજબનો રાઉન્ડ દોસ્તો ગાજવીજ સાથે જોવા મળે. આઠ તારીખે પણ વરસાદની ગતિવિધિ ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતમાં જોવા મળે, પરંતુ જોઈ શકો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર સીમિત વિસ્તારમાં વરસાદ પડે. તો નવ તારીખે દોસ્તો સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટાની આગાહી. આમ હવામાન વિભાગે દોસ્તો જોઈ શકો દસ અગિયાર તારીખથી લઈ બાર તારીખ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં હળવા વરસાદની આગાહી દોસ્તો આવનારા દિવસો માટે કરી છે.
વરસાદની ગતિવિધિનું જોર દોસ્તો સૌરાષ્ટ્રના એમાં પણ જામનગર, રાજકોટ એ લાગુના કચ્છના, આ સાથે બનાસકાંઠાના પાટણ, મહેસાણા આજુબાજુના વિસ્તારોથી લઈ ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, રાજકોટ વચ્ચેના પંથકોની અંદર, જેમાં હજુ આવનારી કલાકોને લઈ તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો દોસ્તો ધોધમાર વરસાદ આ વિસ્તારોમાં પડે તેવી સંભાવના. અમે તમને અત્યારે દોસ્તો ઉત્તર ગુજરાત અને તે લાગુ કચ્છના વિસ્તારોનું અત્યારે સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો દિયોદર, ભાભર લાગુના, આ સાથે પાટણના રાધનપુરથી લઈ કચ્છના એમાં પણ ધોળાવીરા આજુબાજુના વિસ્તારની અંદર જોઈ શકો છો વરસાદી વાદળોની ગતિવિધિ જામી અને અત્યારે હવે પછી ફરી તમે નજર કરી શકો છો તો તેમાં મધ્ય ગુજરાત લાગુના ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ વાદળાઓ બંધાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈને અમે અમે તમને અહીં ખાસ આવનારી કલાકોની આગાહીની નજર કરાવીએ તો જોઈ શકો છો ઉત્તર ગુજરાત લાગુના જેમાં બનાસકાંઠાના કેટલાક છૂટાછવાયા વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદની ગતિવિધિ શરૂ થઈ તો હજુ આવનારી કલાકોને લઈ પાલનપુર, આ સાથે પાટણ, મહેસાણાના વિસ્તારોથી લઈ અહીં જોઈ શકો છો સૌરાષ્ટ્રના રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથથી લઈ જામનગર સુધીના પટ્ટાના ખૂબ જ સીમિત વિસ્તારો હશે કે ત્યાં હજુ ગાજવીજનો વરસાદ આવનારી કલાકોમાં પડી શકે. ખાસ કરીને દોસ્તો મોડી સાંજથી રાત્રિ સુધીની અંદર ઉત્તરી પૂર્વ ગુજરાત જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવે, જેમાં મોઢેરા, અરવલ્લી, સાબરકાંઠા લાગુના જે અરવલ્લીથી મહીસાગરના પંથકોથી લઈ ગાંધીનગર તો અમદાવાદના પણ અમુક સીમિત વિસ્તારમાં વાતાવરણીય પલટો આવે. અને અહીં તમે જોઈ શકો છો ખાસ મોડી સાંજથી રાત્રિના સમયગાળા આજુબાજુ દક્ષિણ ગુજરાત અને તે લાગુના મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદ પડી શકે છે. જેમાં વડોદરા જિલ્લાના સીમિત વિસ્તારો જેમાં કરજણ, પાલેજ, સિનોર, ચાણોદ, આ સાથે ડભોઈ આજુબાજુના વિસ્તારો, ભરૂચના જંબુસર, આ સાથે દહેજ, અન્ય જે સુરત આજુબાજુ જે દરિયાના કોસંબા, આ સાથે જ નવસારી, વલસાડ, ડાંગ, આમ દક્ષિણ ગુજરાત લાગુના મધ્ય ગુજરાતના અને ઉત્તર ગુજરાતના રાજસ્થાન લાગુના સરહદી જે જિલ્લાઓ છે તે પંથકોની અંદર દોસ્તો આજે રાત્રિ દરમિયાન ગાજવીજની હળવી વરસાદની ગતિવિધિ રહે. આ સાથે સાત ઓક્ટોબરની વહેલી સવાર આજુબાજુ પણ વરસાદી માહોલની ગતિવિધિ દક્ષિણ, મધ્ય અને ઉત્તરી ગુજરાતના જેમાં પણ સાબરકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારો જેમાં ઈડર, આ સાથે ખેડબ્રહ્મા એ લાગુના અરવલ્લી અને બનાસકાંઠા, પાલનપુર સુધીના પટ્ટાની અંદર સવારના સમયગાળા દરમિયાન દોસ્તો વરસાદની ગતિવિધિની સંભાવના જોવા મળી રહી છે.
અત્યારે તમે ઉત્તર ભારત ઉપર આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાતાવરણને લઈને પણ નજર કરો દોસ્તો, આ ચોમાસું પૂર્ણ થયા પછી પહેલું પશ્ચિમી વિક્ષોભ ઉત્તરી ભારતની અંદર અત્યારે ઉત્તરીય ભારતના ભાગોમાં જે ભારે વરસાદ પડી રહ્યો છે તેનું કારણ અત્યારે ડબલ્યુ ડી દોસ્તો ઉત્તર ભારતમાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરથી દિલ્હી સુધી વાતાવરણ પલટાણું, રાજસ્થાનના ભાગોથી લઈ તેના અત્યારે જોઈ શકો છો વાદળાઓ દોસ્તો ગુજરાત ઉપરથી પણ ખેંચાઈ રહ્યા છે ને જેના કારણે અરબ સાગરમાંથી વાદળોના ખેંચાણના કારણે છૂટા છવાયા ગુજરાતના ભાગોમાં, જેમાં સાત અને આઠ તારીખે પણ હજુ છૂટી છવાઈ હળવી ગતિવિધિ વરસાદની જોવા મળે. ત્યારે બીજી તરફ દોસ્તો ફટાફટ અમે તમને શક્તિ વાવાઝોડાને લઈ અત્યારે આઈએમડી તરફથી જે માહિતી આપવામાં આવી છે દોસ્તો, આપણા દ્વારકા જિલ્લાના દરિયાથી નવસો ને ચાલીસ કિલોમીટરના અંતર પર ઓમાનના દરિયાની અંદર અત્યારે શક્તિ વાવાઝોડાની સ્થાન સ્થિતિ જોવા મળી છે. આ વાવાઝોડાએ યુટર્ન લઈ લીધો છે. અત્યારે ટર્ન મારવાની સાથે આ વાવાઝોડું અત્યારે નબળું પડ્યું છે ને જે ગઈકાલે સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં હતું તે સાયક્લોનિક સ્ટોર્મમાં પરિવર્તિત થવાની સાથે અત્યારે હવે આ વાવાઝોડું દોસ્તો પૂર્વથી લઈ મધ્ય અરબ સાગરના ભાગોમાં આવી શકે છે ને જોઈ શકો છો મધ્ય અરબી સમુદ્રની અંદર આ વાવાઝોડું આવે તો સાત તારીખે તે નબળું પડીને દોસ્તો ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થાય તેવી સંભાવના છે. અને જેના કારણે અત્યારે હજુ આવનારી કલાકોને લઈ અરબ સાગરની અંદર જોઈ શકો છો જોટાના પવનોની ગતિવિધિ આવતીકાલ સવારની અંદર એંસી કિલોમીટરની થઈ જાય. અત્યારે નેવું કિલોમીટરના પવનો ફૂંકાઈ રહ્યા છે અને તમે જોઈ શકો સાત તારીખની સાંજ સુધીની અંદર આ સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરની અંદર અરબ સાગરમાં નબળી પડી જાય. અત્યારે અનુમાન છે, તમે અહીં જોઈ શકો છો કે ધીમે ધીમે સાત તારીખ ઉપરથી આ વાવાઝોડું જે કે અરબી સમુદ્રની અંદર જોઈ શકો મધ્ય અરબ સાગરના ભાગોમાં આવે અને ત્યાર પછી ટર્ન લઈ આમ અરબ સાગરની અંદર જ ઘૂમરા મારતું મારતું આ વાવાઝોડું અરબ સાગરમાં નબળું પડી જાય. વાવાઝોડાના કારણે ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારોમાં પણ કોઈ એવી મોટી અસર નહીં થાય અને ગુજરાત દોસ્તો આ વાવાઝોડાથી અત્યારે સંપૂર્ણ મુક્ત થયું હોય તે પ્રમાણે છે. પરંતુ અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ વાવાઝોડાનો ખતરો તો ટળ્યો, પરંતુ આવનારા દિવાળીના દિવસને લઈ જે આગાહી કરી તે બતાવીએ તો જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે દોસ્તો રાજ્યની અંદર અઢાર તારીખથી લઈને ત્રીસ તારીખની વચ્ચે ફરી વરસાદી વાતાવરણની આગાહી કરી છે. દિવાળીના તહેવાર ઉપર પવન ફૂંકાવાની સાથે તો નવા વર્ષની અંદર પણ વાદળછાયા વાતાવરણથી ભારે પવન ફૂંકાવાની આગાહી કરી. વધુમાં દોસ્તો ચોમાસું ભલે વિદાય લઈ લે પરંતુ માવઠાનો દોર રાજ્યમાં આવતો રહેશે. પશ્ચિમી વિક્ષેપો આવવાની સંભાવનાના કારણે ગુજરાતમાં દિવાળીના તહેવાર ઉપર પણ વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે.
આ સાથે તેમણે દોસ્તો નવેમ્બર મહિનામાં પણ માવઠારૂપી આફતો આવતી રહે તેવી આગાહી લાંબા ગાળાની આપવામાં આવી છે. આમ દોસ્તો, અંબાલાલ પટેલે આવનારા દિવસોને લઈ અઢારથી ત્રીસ તારીખની વચ્ચે ફરી ગુજરાતના વાતાવરણમાં નવા જૂની વરસાદ અને પવન સાથેની થાય તેવી આગાહી કરી છે. બંગાળની ખાડીમાં અઢાર તારીખ પછી ફરી લો પ્રેશર બને તેવું તેનું અનુમાન. ત્યારે દોસ્તો, અન્ય નવી કોઈ પણ આ અંગેની.